મસ્તીનો પડ્યો હું પડ્યો. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? કેમ કે આપણા વ્લોગ જોતા હોય મજામાં જ હોય ને. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, જય મેલડીમાં, જય સાઉન્ડમાં, જય બજરંગદાસ બાપા, જય હનુમાન દાદા, જય કાળકાઈમાં. સોરી મિત્રો, આ તો વધી ગયું, પણ તમને સારું લાગે એ રાખજો. ને આપણે આવી ગયા છીએ વાડીએ.
अच्छा।
વાડીએ આપણે સિંગ ખેંચવાની છે, થોડીક રહી ગઈ હતી કાલ, ને અડદ ભેગા કરવાના છે, ને બીજું તો આડાઅવળું કામ હશે.
अरे कहना क्या चाहते हो?
તો મજા આવશે આજ. ને હવે આપણા વિડીયો આવા કોમેડી જ આવશે ને આ આખો વિડીયો કોમેડી જ થશે, તો કન્ટિન્યુ રહેજો ઠેઠ સુધી, મજા આવશે. તો હાલો આપણે કામ ચાલુ કરીએ.
अभी मजा आएगा ना भिड़ो।
ભાઈ સવારના બધા કામ કરે છે, 10 વાગી ગયા છે, આપણે ચા લઈ આવીએ.
A few moments later.
આપણે ચા લઈને આવી ગયા છે, બધા કામ કરે છે અહીંયા. હાલો ચા પીવા, ચા પીવા. હા ભાઈ, ચા લઈને તો આવ્યો, પણ હવે પાણી ભૂલાઈ ગયું તો પાણી લેવા પાછું જવું છે. ધક્કા છે ભાઈ, બહુ થકવાડી દઈએ આમ. અહીંયા પાણી લેવા જવાનું છે, અહીંયા ઘર છે ને સામે જઈને કામ કરે. આપણે ધક્કા વધી જાય. વાડીમાં હોય તો જો આમ પાણી લઈ જવાનું, તમે ક્યાંમાં પાણી લઈ જાઓ કહેજો. જો ભાઈ વાડીએ 10 વાગે ને એટલે આવો નાસ્તો હોય.
Oh my God!
બધાએ નાસ્તો કરવા આવી ગયા છે.
બોલતો જાય હો. હું બોલું ઈ આવડે. હા, આવી ગયા છે. આવો નાસ્તો કરવા.
હા, બધા આવો. ચા પીને બધા રેડી થઈ ગયા.
રાત ઘડી પેલો કાગળ લઈને.
જવા આ મારા દાડિયા 10 9 વાગે તો બબલા ને બબલા ને બધાય. આમાં કેમ દાડિયા કરવા?
જો ભાઈ, આજ તો વારો પડી ગયો. માંડવી ખૂટવા બેહાડી દીધા છે, પણ માંડવીમાં કંઈ છે નહીં, બહુ ભેગું થાય એવું છે નહીં. બે ત્રણ બાસકી થાય. આવી છે બધી માંડવી. આખી થેલી ભરાઈ જાય, 5 મણની છે આ થેલી. જો કાંઈ છે નહીં માંડવીમાં, થોડા કડ જ છે. ને આ ભાઈ શું કરે છે અહીંયા?
अरे कहना क्या चाहते हो?
મિત્રો, માંડવી કેટલી છે ખબર છે? જો, 1 2 3, 100 મણ જેવું થઈ જાય. કેમ લાગે? બધા એટલી એટલી થેલી ભરી. આપણી થેલી જુઓ એટલી, કેમ પણ આખી થેલી ભરાઈ જાય. તો મિત્રો, મારી મમ્મીએ મને મોકલી દીધો છે અડદનો ઢીલો છે ક્યાં?
नहीं।
હા છે, એને અલગ પાડવાનો છે. જો અહીંયા જો થોડોક તડકો નીકળ્યો છે ને, એ પાડી દઈએ. હવે તો શાંતિ તો લેવાની જ નથી થતી, કેમ લાગે? થાકી જાય ભાઈ. આની કરતા સુરત સારા હતા. હવે એમ કહે છે એમાં એટલું થઈ ગયું. હવે અને એ જો મિત્રો, મસ્તીનો પડ્યો હું પડ્યો, કેવો મસ્તીનો પડ્યો, ગળી ગયો અંદર. હા, હાથ કરે છે એને ન કહેવાય પડ્યો એમ. હાથ ને લેવાતા હાથ કરે છે હજી. આમાં કેમ રહેવું હવે? પણ હું ખુશ છું, મજા આવે છે. ટેવ પડી જાય, ન પડે ત્યાં જઈ પાડવી પડે.
ये फंस गया सीएम।
પાણી માણી પીને તૈયાર થઈ ગયા છીએ. લઈ લીધા છે સલાખા. નાની એવી જીવડી છે ને તો રખડી લે. હા, પલ્લી ગયો આખો, જુઓ બની ગયા. મમ્મી તો કોણ કયું કામ ન કરતો. જય દાદા, જય દાદા.
બાહુબલી, શાલેન્દ્ર બાહુબલી. કેમ કે ખબર તો અમને છે વાલા. ઓય બાપા, ગાડી ભરાઈ ગઈ. પછી કહું ખબર કેનો છે. જો અડદ વેવાઈ ગયા, હવે આ સિંગનો વારો, માંડવી. મારે તો ભૂખા નીકળી ગયા.
रुको जरा, सबर करो।
મારા દાદા નો થાકે કેમ? બાકી આ બધા ભરે છે. હા ને હા. મિત્રો, તો વાડી જુઓ આખી ચોખ્ખી થઈ ગઈ ને આપણી વાડી અહીંથી તે હેઠો છે એમનેમ અહીંયા સુધી. તો મિત્રો વાગી ગયા છે 12:30 ને આપણે જવાનું છે ગામમાં. મારા મમ્મીને રાંધવાનું છે એટલે હવે આ ગામમાં મૂકી આવું. કેમ આપણી માનીતી લીમડો લેતા મને ભૂલાઈ ગયો, મારી મમ્મી લઈને આવે છે. જુઓ આજ બનાવવાનું છે આપણે કઢી, એ લીમડો લેવા જતા. આપણે જતા મસાલાની પડી લેવા. આ કઢી બને છે. શું બનાવવાનું છે બા?
હે માતાજી, કઢી બનાવું, ખીચડી બનાવું. સવારે રોટલી રોટલા બનાવ્યા,
હવે કઢી બનાવવાની છે.
કઢી બનાવું છું. વાડીએથી આવ્યા માંડવી ખોટી, કઢી બનાવી, ખીચડી બનાવી.
હોટલમાં બને ને એવી કઢી બનાવવા આવ્યો. મસાલા લાવ્યો છું,
હા, મસાલાથી મસ્ત કઢી બને.
એ બનાવો.
હાલો બનાવી નાખો.
ભાઈ મસ્ત મજાની કઢીને રોટલા બની જશે ને બધા જમવા બેસી જશે, મારા દાદા ને બધા. હવે ઘડીક આરામ કરી લઈ, સુઈ જાય. હાવ થાકી જશે. ને જોઈએ હજી ઓલી વાડીએ જવાનું છે, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, મજા આવશે. કોમેડી કરશું, તમને મજા આવે એવું. તો થોડીક આરામ કરી લઈએ.
A few moments later.
ગયા છે ને મસ્ત મજાની ચા પીને હવે જવાનું છે વાડીએ.
ચા પીને 3:30 થઈ ગયા, હવે જઈએ કામ કરવા.
મિત્રો, તો બધીથી એટલી માંડવી થઈ છે આખી વાડીમાંથી. મિત્રો, તો આવી ગયા છીએ વાડીએ આપણે, અને વાડી આખી ક્લિયર કરી નાખી છે, બધું કામ થઈ ગયું છે.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
અને હવે આપણે જવાનું છે ઓલી વાડીએ, તો બતાવું હાલો તમને ઓલી વાડી.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like
મિત્રો, આવી ગયા છીએ આપણે વાડીએ. બીજી વાડી છે, વાડી નંબર 2. ને આ રોપ છે, મસ્તીનો રોપ થઈ ગયો છે. ને અંદર આટો મારીએ હવે. આ છે આપણી કંપની. કેમ છે ભાઈ માંડવી રોપ કહેજો, કોમેન્ટ કરજો. ખાસ છે નહીં, વહી ગયો છે. હાલો અંદર આટો મારીએ. તો મિત્રો, હવે આપણે જોઈએ કે આપણી માંડવી કેવી છે. તો અમારા રાહુલભાઈ એક છોડવો ખેંચે છે, બતાવો તો ભાઈ કેવી માંડવી છે આ વાડીની. સારી છે નહીં? મસ્ત માંડવી છે. તો ભાઈ એટલી વાડી છે આપણી, અને એમાં એવી માંડવી થઈ છે એ થોડાક દી રાખવાની છે, પછી કાઢી નાખવાની છે.
જુઓ ભાઈ, આપણો કૂવો છે, એમાં એટલું પાણી છે, એટલું પાણી આવે છે, ઘણો ભરેલો છે, ઓણ ખૂટવાનું ને પાણી. આ છે ભાઈ આપણો વડલો, અહીંયા ટાટર છે. ભાઈ અમારે જસુભાઈની વાડીમાં જો એ ફુવારો મૂકી દીધા છે, પાવા મીના છે, ઉકાઈ ગયું છે.
તો મિત્રો, ઘરે જતા હતા ને અમારા પરમ મિત્ર કાળજાનો કટકો, મારો કલેજો, એનો ફોન આવ્યો કે અહીંયા વાડી આવ્યા આટો મારવા. જો એ કટર રાખે છે, જઈ ઘડી ઘણી કાઢી ને કટર રાખવાનું છે. હાલો મેરી જાન, આ આંખવાનું છે અમારે, કેમ થાય આંખવાનું હે. હાલો હાલો મિત્રો, આપણે કટર રાખવાનું છે.
તો મિત્રો હોલ્ડ કર્યો છે ઘડીક, ટ્રેક્ટરનો પોરો આપ્યો છે અને આપણે નાસ્તો આવી ગયો છે, બધા નાસ્તો કરી લઈએ. અમારા ભાવેશભાઈ બધા, અમારા ભાવેશભાઈ બધા નાસ્તો કરી લઈએ. હવે આપણે ટ્રેક્ટરને ઘડીક પોરો આપ્યો છે, ચાલો નાસ્તો કરી લઈએ. ભાઈ મસ્તીના હા તમારા મોજ આવી ગયો ભાઈ. તો મિત્રો હવે થઈ ગયું છે અંધારું અને હવે જઈએ આપણે ઘેરે. સોરી મિત્રો, તમને અંધારું દેખાતું નહીં હોય, હું લાઇટ કરીને બતાવું અંધારું. આવું અંધારું થઈ ગયું છે ને આ હું છું. હવે જઈ ઘેરે.
कैसा लगा मेरा मजाक? <laughs>
મિત્રો આવી ગયા છીએ આપણે ડેમની પાડા, જુઓ તમે દેખાતું હોય છે. તો ઘડીક બેઠા છે, મસ્ત વાતાવરણ છે એટલે. તો આજના વિડીયોમાં એટલું જ હતું. વિડીયો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી જય માતાજી. અને આવા નવા વિડીયો બનાવો તો ભાઈ કોમેન્ટ કરજો કેવો લાગ્યો, અને મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી.